કેમ ફોન લઈને બેહી રહ્યો તો?
શું થયું કાકા?
પેલા એરંડમ પાડે નહીં કરવાની?
હવે ખરા તડકે તો ના હોય કાકા.
અલા, ખરા તડકાની હમણાં પોણી આવશે, બધું અંગાત કરવું પડશે.
પોણી કાલે આવવાનું હે.
અલા, તું ઊભો થાય, પાડ્યો કદી.
પાળીઓ કાલ નાખું જ નહીં ચાલે.
અરે, બહાર નીકળ ને તું. બે હા.
હા.
અલા, વાય તો નાખી તું.
કેમ કાકા?
અલા, પેલું બાજુથી નાખવાની છે.
કાકા, ઈ બાજુ હોય હવે કા બાજુ ઈ બાજુ
ના, એ બાજુ તું નાખ તું.
ના, પણ વચ્ચે ચાલે ઈ તો.
અલા, મૂકું એમ કર ને તું.
હવે વળી શું કરવું છે? આ ઢાળિયો જ કરું ખરાબ બપોરે.
અલા, તું એ બાજુથી નાખ કે કેવું જ માનતો નહીં.
જઉં કાકા.
હમી રીતે નાખજે, પાછો તૂટી ના જાય.
હાય, આ દિશા.
પ્યા.
હા.
તું ઢાળિયો કરી ના.
કમ્પ્લીટ કાકા, હવે ખાલી પોણી જ વાળજો તમે તાર.
અને તમે હેઠો બેસી ગયો તાર?
તો શું કરું હવે?
લેબડો પડવાનો છે હવે.
લેબડો કાકા, હવાર તો લાવ્યો તો પારો આખો.
અલા, એ તો ખાઈ ગયા.
હવે ના લાલાય કરવાનો તમે તો.
અરે, તારે નહીં તો તું ખાવા આખો દાડો.
માર તો જુઓ, હું માણસ છું.
આ તો એ તને નહીં ઢોર.
તે ઢોર જ તું સાતી બાંધીને ફરો.
એટલે હમણાં મેલું તો લેબડો પાડ્યો તું સોનો મોનો થઈ.
આ કોક લાવ ખરા લેબડો પડ્યો.
એ બધું મારે હાલવાનું.
આલો કી.
લે, સોનો મોનો લેબડો.
તો ભારો પડવા આવજો.
ચાલ, જેમ બારો બારો તું એ.
હે, હે. આ માર કાકુ રૂમ કચ કરે બસ, આખો દાડો મારી વાત જોઈ જાવ જાણે ને ઘેર આખો દાડો પડી રહી છે અને મને કે આ કામ કર, પેલું કર. મારે કેટલી વળા થાવું હવે? બાયડી બાયડી લઈ આવતો જ હું કામ કરું પણ ના પડી. મારા કાકો મને છે હાટામાં બોલી મેળવાના આવતા જ નહીં યાર. ટસકો સોળું વાત તો થઈ ઘેર જઈને ખાસ ને પહેરાઈ દઉં હેરી જો ખાલી પછી વાત એની. બેબલો બેબલો હો પડી, બેહો હો પડી. મારા કાકો આજ જો સમજી લ્યો, વાપરી લેજો લે મારા કાકો જો. એવી આલુ ને જઈને ભોડા મોય એક ટસકો હોય ને એક ટસકો હોય, વચ્ચેથી ફાટકો. કાકા, કાકા સીધો હું આવું છું. ભૈયા. ગરમી કરી તો કઈ ની વાત નું આ તો ના ગોઠું તો જાય છે ઉડીને પેલું પડે ને.
ગજુ નેનું પડે એમ છે, હાલ મેળ આવે એવું નહીં. મારા કાકો તો આવડું મોટું ધાર્યું આમ હાઈડ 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 હળાવતા હતા. જો અડી ગયું જ હોય ચોક તો ચોય પડ્યું મારું ફોડું તો રહી ગયું ને કે આ મારા નેની પડી ને કે હજુ કરીને ટસકો સોળો હતો. હવે હા, હારું આપણું કામ કરી દે.
હા બોલ. તો કાં કીધી ગયા છો? હા, કાલ જઈને લૂંટી આવીએ ને હું વળી શું હતું બોલો?
થોડુંક કામ પડ્યું તું મારે.
શું કામ પડ્યું?
એક મર્ડર કરવાનું.
મર્ડર?
ઓવે.
હું મર્ડર નહીં કરતો. હું જેને મેને ચોરીઓ કરું, પછી કોઈને કિડનેપ કરવાનું કિડનેપ કરું, પણ હું મર્ડર નહીં કરતો.
ના, મેન વાત એ છે કે મર્ડર કરવાનું છે.
ના, એ આપણાથી નહીં થાય હો.
નહીં થાય?
ના.
તો હું તાળી આમ ગોસ ગોળ થઈને ફરો હો.
તે હું ચોરીઓ કરું ને કિડનેપ કરું ને એ જ મારપીટ કરવાની એ કરું, પણ મર્ડર નહીં કરતો કોઈ દાડો.
આ મારે કોમ પડ્યું, તમારું કોઈ આવે જ ના. બીજો મોણસ ગોતવો પડશે. આ શેખણીયાનો કોઈ આવે જ ના. હવે ઝેડ ઝેડ કરતા હોય ગોમમાં. હું તો કીધું હશે મોટો દાદા નો દાદા. માફિયા બનવું પડશે ને મેળ નહીં આવે એના વગર. આ શેખણીયાને તો કોઈ આવડતું જ નહીં. હું તો વળી કીધું આવડતું છે. હું એમ પૂછવું પડશે. ઓ શેઠ, તમે શાંતિ?
શું હે? હવે શાંતિ જ છે આપણે.
શું કરો?
કોઈ અહીંયા બેઠા.
હમણાંથી તો આટલા મને છે.
આટલામાં જ વળી.
એક કામ પડ્યું તું.
શું ખાલી બોલો?
મર્ડર કરવાનું છે.
મર્ડર?
ઓવે.
એ લાવો ફોટો લાવો ને એડ્રેસ લાવો ને કોમ તમામ.
એટલે એવું કોમ થવા ને મારે શીખવું છે, મર્ડર કરતે શીખવું છે.
શીખવું છે એમ?
ઓવે.
તો તો ભાઈ ઉપર વાત કરો.
ઉપર? આ ઉપર ને ઈ વાળી કોણ છે?
ઈ માર ગુરુ છે ઈ રહ્યા.
ગુરુજી?
ઓવે.
એ ગુરુજી,
બોલ બેટે.
મારે થોડું કામ પડ્યું, મર્ડર કરવાનું છે.
એક મિનિટ.
મારે મર્ડર કરતે શીખવું છે.
બધું શીખવાડ દઉં.
આમ કમ્પ્લીટ શીખડાઈ દે.
પૈસા થાય.
પૈસા દીને થોડા આવે છે, પેલા શીખડાવો પછી.
આપણા ધંધામાં એક ઉસૂલ છે, પેલા પૈસા પછી કોમ.
ઓહો, એવું છે એમ? પૈસા તો હાલ નહીં લાય, હમણાં હાલું ઘણી કરે.
કોમે પછી થા તો.
એ સમજાવ કે હું.
તમે એમ કહો.
પૈસા તો આલુ હેડો ઘડીક રહીને. પેલા થોડુંક શીખડાવો, હું થોડુંક સમજુ, તમારા ધંધામાં થોડોક પગ મેલું, તાળી મને ખબર પડે.
આપણા ધંધામાં આબુ હોય પેલું છત્રીની સાથી જોવે ને જીગર જોવે.
ઓહ, પણ હોય તો વાગે.
પહેલો સ્ટેપ, પેલા ચોરી કરતા શીખવું પડશે.
હા, ચોરી કરતે શીખવું પડશે એમ?
ચોરી કરતા શીખશો તો તમારું જીગર ફોલાદી બનશે, બરોબર?
હા, ઓહ,
તો પછી તમે મર્ડર કરતા ગભરાહો નહીં, બીવાહો નહીં.
ખાલી તમે ચોરી કરતે શીખડાવો ખાલી.
ચોરી કરતા શીખવાડું એમ?
ઓય,
આગળથી હેડે આવો.
આગળથી હેડી આવવું પડશે. એટલે ઊંધો આવું કોમ હમો આવું.
સીધા જ હેડે આવો, બરોબર?
હા હા,
હું આઈને હિસકાવું એવો સીધો માર પાકીટ લઈ તમારે લઈ લેવાનું, ફટ લઈને, મને ખબર ના પડવી જોવે.
એવું છે એમ? પાકીટ લેવાની સર.
ઓવે
બરાબર, આવો તા હળો.
પાછો આય.
શું થયું?
આ તને પાકીટ કાઢવાની કીધી, પાકીટ તો અનવાય છે.
તો તમારે ધ્યાન તો પાકીટ ઉપર હતું ને, તો તમારો ફોન હું કાઢી લીધો.
હા, શીશો શીશો ખરો ખરો હો, શીશી જા હાર્યો કમ્પ્લીટ શીશી જાય તું હવે.
શીશીદાર, જો તમારો ફોન.
બરોબર બરોબર. હવે છે ને તારો એક રૂપિયો જોતો નહીં, તને શીખવાડી દેવું છે કમ્પ્લીટ.
હા, કમ્પ્લેટ શીખડાઈ દો.
અને તાર ખાલી મર્ડર કનું કરવું કે હું ફ્રીમાં કરી આલું, ફ્રીમાં.
મર્ડર તો હું કર્યો.
ના, તું ખાલી મને ફોટો હાલ અને એડ્રેસ હાલ. હાલ તરત જઈને મારા માણસને મેકલું, હાલ તરત મર્ડર થઈને ફેસલો તરત.
ના, એમ નહીં થાય.
તો
મારે પેલા માફિયા બનવું છે, પછી પોતે મર્ડર કર્યો હું.
એવું છે તો તને માફિયા બનાવી દઉં, અને એવો માફિયા બનાવું ને આખા તારા આખા ઓલ ઇન્ડિયામાં તારા લેવલનું કોઈ માફિયા જ ના હોય, એક નંબર બનાવી દઉં તને.
ઓવે, હા હા, બસ એવું જ જોવે છે મારા ખાલી.
પણ મારાથી નહીં તો.
હા, તમારથી તો હાથથી જ વળી ગયો બસ ન્યા તો.
હા બસ બસ, ન્યાતું નહીં રહેવું.
હા હા, એવું છે.
મારો ભાઈ સીધું તો. હા, તને ભાઈ બનાવી લીધો આજથી.
હા,
કોઈ ખાલી ઓગળી કરે ને મન કહી દે.
ઉડાડી મેળવાની એમ.
હા,
હવે બીજો સ્ટેપ શીખડાવો મને.
બીજો સ્ટેપ હવે હેડ, તને મર્ડર જ કરવું છે ને તારે.
હોવે,
પેલું હું જ મર્ડર કરી નાખું, હેડ
એવું કમ્પ્લીટ શીખડાવશો મને?
કમ્પ્લીટ.
લાઈવ ટેલિકાસ્ટ.
અને હું કહું તાર મર્ડર કરવું કનું?
હા, મર્ડર મારા કાકાનું.
તાર કાકાનું?
હોવે,
અલ્યા કાકાનું મર્ડર વળી કયો કરાય?
અલ્યા તમને ખબર નહીં, મારા કાકો તો ચેવા હી. કોમ બપોરે કોમ કરાવ્યું, હોદના કોમ કરાવ, અડધી રાતે 12 વાગે ને તો ઉભો કરીને ચારા વાળતા લે હતા.
હા,
મને સળગ ના સળે ભાઈ, મેલવા નહીં મારા કાકા.
સળે સળે, વાત સાચી સળે. હાલ તરત પટાઈ દઈએ.
મોટા ભાઈ બે આવ તો હું જ મારા કાકા.
હા, તારે મર્ડર કરવું હે?
ઓવે,
એક કામ કર, તું પેલી પૂરી ટ્રેનિંગ લે. તું ચોરી કરતા પેલો શીશી જો કે નહીં શીશી જો?
હા,
કમ્પ્લીટ તને આવડી ગયું, હું જોઈ લીધું તો બરોબર. હવે છે ને તું મોણાને આખો લૂંટતો શીશી જા.
આખો લૂંટ દે
હવ લુગડા ઊંચી ઉતારી જ લેવાનું.
ખાલી. તમે વતાડો ખાલી કે હું આમ ખાલી એમ કોઈ કાર્યો મોણા તો સમજી લે લૂંટાઈ ગયો બોબો.
હા, પછી તને જોશ આવશે.
હા,
પછી તું મર્ડર કરવા છે ને એટલો કરી દઈએ, મારી જરૂર નહીં પડે.
અરે મોણો લૂંટી લ્યો કો.
પેલો આવે ને લૂંટી લે.
હા, આખો આખો લૂંટી લ્યો.
આખો આખો.
તો તમે ઉભા રહો ખાલી સાઈડમાં.
આમ સાઈડમાં તો અમે વાળા થઈ ગયા.
તો લ્યા.
ગીતામાં હાથ ચમ ઘાલ્યો? ગીતામાં હાથ ચમ ઘાલ્યો?
હા હા, શું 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 શું?
ગીતામાં હાથ ચમ ઘાલ્યો? ગીતામાં ચમ હાથ ઘાલ્યો તી મારા?
પણ મારા હાથ થોડો ખસી ગયો તો હું ગોડો,
ખસી જાય એટલે ગીતામાં હાથ ઘાલે, ગીતામાં હાથ ઘાલે તો લ્યા.
હું ગોડો હું થોડો.
કેમ ગોડો છે એટલે ગીતામાં હાથ ઘાલે?
મન તો પેલા ભાઈ એને કીધું તું.
એ બોલે ભાઈ, ઓય તો લ્યા. ચાલ એ ગીતામાં હાથ નાખતે શીખવાડે. એ ઓમ તાક.
શું થયું?
ગીતામાં હાથ નાખતે કેમ શીખવાડ્યો હોય?
કોણ છે આર્યું?
તારું નામ લેશે, તારું નામ લેશે. બોલ કોણ છે?
અરે અરે
ચિયા.
પણ હું આ નહીં ઓળખતો, આ તો ખબર નહીં ક્યાંથી આવ્યો.
આજે આજે વેજ જેવડા છે, વેજ જેવડા છે. કોણ હલે?
મને ખબર, આ તો શીખર કોણ છે? આ તો કોક હશે, હું નહીં ઓળખતો.
ચોરીઓ ચોરીઓ કરો તો શીખો. દાડા દિવસ લૂંટવા આ દાડા દિવસ હમણાં
અમે ચોરી નહીં કરી.
એ ઈયો તો એને જ કીધું કે
એ તો કોઈ કુવા પડે, તું પડે.
પણ મારું મગજ નહીં.
ગલી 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 ગલી.
પૂરી બન્યો જા તો મેં ના હમણાં છેતરી જા, છેતરી પારો. મારા વર્ષે દાડા દિવસ લૂંટવા આયા છો કે હમણાં હાલ કાઢી દો ના તો હું હમણાં પેલું થયું હતો. આવો પાછા.
કાકા, તને ભાઈ ના કીધું વાત, હાલ તરત તારું મર્ડર કરી નાખો તમને.
પણ મોટા ભાઈ, તમે તો એમ કહેતા કે હું કોઈ ગોઠું ના એવું, મુવળ તમે ગોઠો નહીં કોઈ.
ઈ તો હમણાં આટલા આ એક જાતનો સબક જ કહેવાય. આપણાથી કોક માથા ભારે હોય, કોક બહુ માથા ભારે મળી જાય ને, આ રીતના ગલી કરી નાખી જવાનું, નક બેડા સાટી જોઈ.
હા હા હા, તો મુવળ ગયું, તમે બીવે ગયા.
સમજો વાત ને? ના ના, બીવા તો નથી, કોઈથી ના બીવો એમ તો તાણી.
ડોન છો તમે તો.
બરોબર.
હા,
હવે તને શીખવાડતા શીખવાડતા છે ને ઘણો ટાઈમ લોબો લાગી જાય. હવે મર્ડર તને 5 થી 10 મહિના લાગી જાય.
કેટલો ટાઈમ લાગે? કેટલો ટાઈમ લાગશે?
હવે તાર કાકાને મર્ડર છે ને મારે જ કરવું પડશે.
તમારે કરવું પડશે.
હવે તાર કાકા તો હું જ ના મેલું. તને શીખવાડતા શીખવાડતા વર્ષો વીતી જો એટલી ગળા તારે તને લઈ ચિયો ફરી જાય. આ સુધી કોઈ દાડો જિંદગીમાં હું કોઈની ઓગળીએ નહીં અડવા દીધી.
હા,
અને તી આજ મને બે થાપો ખવરાઈ. તને ભાઈ ના કીધું હોત ને તો માની શોગન્યા તને હાલ ના હાલ મર્ડર કરી નાખો તારું, તને હાલ ના હાલ હોય દાટી કૂટો.
પણ મારા કાકા મારવા હોય ને તો દાડે મેળ આવે એવો નહીં.
તો
છેતરા એવા જ નહીં. શું તો રાતના ઊંઝા પાડવા પડી ગયા.
આજ રાતે જ્યાં, આજ રાતે કોમ તમામ કીધું એટલે ફાઇનલ.
જલ. હા, કેટલા વાગે આવશો તમે?
બરોબર. આપણે પેલી મીટિંગ કેટલા વાગે? 8 વાગે છે ને?
8 વાગે.
9 વાગે આવી જા.
9 વાગે કમ્પ્લીટ.
કમ્પ્લીટ 9 વાગે. આ તાર કાકો જ્યાં
જા મોટા ભાઈ, રીસોડી સોરી ગયા.
નહીં ચાલી. હવે હેડો,
હડો તાર, આવજો.
આવજો.
ઈ પડી છે.
તો રહેવાનું આપણા ધંધામાં ઓછી કાધેલી પેલાની આપણી છે ઓછી કાધી. આ તો મરકાન હું છેતર્યો છે, ભાઈ કીધો છે. પણ આમ વાત ઓપડ જઈએ આ હાફકે સપાટ કઈ નાખવાનું છે.
સુશીલ લઈ લેવો હે. હા, કેટલા રહ્યા? આ તો કાકાનો ફેસલો. પછી ચા મેલીને પીવી પડશે. પેલા બે આવી એને અદરક વાળી મેલીને પાવી પડશે. કાકા, તું તો જો, આ તો તારો ફેસલો થઈ જાય ને, હું માફિયા બની જાય. આ ગોમમાં રાજ ચાલશે મારું. એ મારા ઓછા મોટા ભાઈ, તમે આવી ગયા?
ચો ઊંઘાડ્યો હોય?
આવી જાય તો સાપરા મૂંઝા છે.
અંદર ઊંઘ્યો છે ને?
ઓવે. ઓહો, હવે સાહેબ પણ તમારી જોડે મોટી છે, મારી જોડે છે એમ તો પાછી હું એ રાખું.
ચાલશે ને?
જો.
ચાલ ઘડાઈ લે તી.
આ તો જીવ થઈ ગયો તો કીધું.
એવું છે એમ?
હા.
લે હેડ, તને આ તો શીખવાડ દઉં તને.
શીખવાડજો ને. પણ આમ શું શીખવાડો ખબર છે?
હાવ કમ્પ્લીટ હેડ.
ફેર વાર તો પોણી ના માજો હો.
આ તો સાસી ગયેલી લોહી.
એવું છે?
ઓવે ઊભી રાખ.
હા.
લે હેડ.
મોટા ભાઈ, આ ઊંચા છો.
હા, એવો ટચકો મેલ ની લગી રે દશી ના થવા જોવી.
હા,
અને આ ફાસ લઈને ફોડું બે અલગ.
અલગ કરી નાખો ને.
ઉવે જમ પેલું જીબડું ફાસ લઈને કપાઈ જાય ને એ રીતના.
હા.
ચેવું સોળ્યું આમ હો, દશી ના થવા જોવી.
મોટા ભાઈ, બીક લાગે.
એટલે આખું બીવાયસી યાદ કર તું, તને ચો હેરાન કર્યો તો તારા કાકે, બધું યાદ કર.
બધું બધું વળી લેબડો પાડવા સડાવતા, ચારા વાળવા મિલતા.
હા હા, આ બધું યાદ કર. આ બધી રી કાઢી નાખ.
હા, રીતો એવી સડાય આમ એવી દેવ બળવા કે ભોડાના ચાર કટકા થઈ જાય.
ઘોડાના ચાર કટકા નહીં કરવા, એક જ ફેરા મેલ બે કટકા થઈ જાય, પછી તો હવારે જોયું જાહે.
ખાય. હા, તમે પગ પકડજો, ખાલી પગ પકડો.
પગ તો પછી તો મુનિ હલવા ગયું. પેલો તું ટચકો સોળે તે ફાસ લઈને આમ જીબડાના બે કટકા થઈ જાય ને એવા થઈ જવા જોવી.
હા,
દશી ના કરતો હો પાછો.
ના કરું દશી કરતો શું
હા,
ભલું કરજે એમ કહું, શું કહું?
તારા જેનું નામ લેવું ને તાર કાકાને વધારે માનતો તાર કાકા નામ લઈ લે.
એટલે વાયન તો ચો માનું છું, હું તો તમને માનું છું.
આ તો મારું નામ લઈ લે.
એ મારા મોટા ભાઈ.
યા કોને લઈને આવ્યો તું? લે અંગાજ આવ્યો.
આ માર ભાઈ બનશે.
તાર ભાઈ બંધ છે તે તમે આ હોય તા
ઓવે ઈ તમને મારવા આયા હતા.
મારવા આ તે એવું છે એમ?
ઓવે
તે તમને પડી તો ખરી હાલ.
પડી કાકા, તમને જે ખબર પડી કે અમે તમને મારવા લાયા?
હું જાજી રહ્યો તો બધું વાપરતો હતો.
મોટા ભાઈ આ તો બધું વાપરતા હતા.
આ વળી ચારનો મોટો ભાઈ કર્યો.
અરે મારા મોટો ભાઈ છે.
એવું છે એમ? હજી ઓછી પડી લાગે છે.
ઓછી બોછી ના પડે, અમાર ભાઈ તો વાગતી જ નહીં.
વાજે વાજે
માર સ્વાળજો સ્વાળજો, માર ભાઈ ના અડતા.
હા, ઈરાન માર ભાઈ સોળા તમે તાર.
ચિયો તાર ભાઈ? ભાઈ વાળી ના જોયું હોય તો ના
માર ભાઈ તો ના વાગી.
વાને ના વાગે.
હા
તે વાજે પૂછ ખાલી.
ભાઈ વાજુ તમે? એ ભાઈ, અરે તમે કહો આખા દેશનો હું તો ડોન છું, ડોન ને બોન નીકળી ગયો ને.
મને વાગે, તને ચમ નહીં વાગતી?
મન તો ના વાગે બરોબર. હું શું કર્યું ખબર? એક થેલી પીલા આવ્યો તો વાટે.
થેલી પીને આવ્યો તું લે?
પેલા મન ના કહેવાય તાર.
એ તો
એટલે તમે મને મારવા જમા હતા પણ એટલું કે છે ખાલી.
તમે મને હેરાન કરતા હતા એટલે
હા, અલે એટલા એટલે તું મને મારવા આવ્યો?
વધુ તાણી.
અલે તારે મગજ છે કે નહીં?
આ અરે આખા દેશના માફિયા છે.
અલે આયરે માફી અલે અલે એકી થાપા ભય પડે એવા હી.
ઓવે અને ચમ આવું કીધું તમને?
પોજરામ બોધેલો શેહ હોય ને તો એને અમે બહાર આવી આવી અને ગમે એવો ટપલી મારીને જતો રહે.
હા એવું હોય વળી
તોડી નાખું, તોડી નાખું.
તોડી નાખો તો તમે જ્યાં.
મને મારતા છે લે.
વાજી જ નહીં.
ના,
અલ્યા તમારા અંગાત પેલો હતો એ જોઈ ગયો.
નાહી ગયો તો
એ કોણ હતું ઈ રહ્યું?
શું હતું?
રાઈટ હેન્ડ,
રાઈટ હેન્ડ એટલે હું વળી એવું
જમણો હાથ.
એ બધું રાખતા છે એમ ને?
ના, મારો ચેલો હતો એ તો.
એમ કે તને સીધે સીધું ચેલો હતો તારો. ફરો તને બે જણા હોય તને હું તો ઊંઘવા.
વાંધો નહીં કશું. ઊંઘ હારી આવશે આજ તો. મારા મોટા ભાઈ ઊંઘ આવશે ને?
કે હા, ગમે તે થઈ જાય, આ ડોહાન તો ના મેળ.
હા. ડોહાન મેલો જ નહીં.